સાત વિજ્ઞાન ચેપ્ટર નવમું ભૂમિ. એમાં આપણે ભૂમિ અને પાક વિશે જોશું. ભારતના જુદા જુદા ભાગોમાં જુદા જુદા પ્રકારની ભૂમિ જોવા મળે છે. કેટલાક ભાગમાં ચીકણી માટીવાળી ભૂમિ, કેટલાક ભાગમાં ગોરાડુ ભૂમિ, જ્યારે કેટલાક ભાગમાં રેતાળ ભૂમિ છે. ભૂમિ પર પવન, વરસાદ, તાપમાન, પ્રકાશ અને ભેજની અસર જોવા મળે છે. આ કેટલાક મહત્ત્વના પર્યાવરણ બંધારણ છે જે પર્યાવરણીય ગુણધર્મો અને બંધારણોમાં ફેરફાર લાવે છે. પર્યાવરણીય પરિબળો અને સાથે સાથે ભૂમિના ઘટકો તે પ્રદેશની વનસ્પતિઓ અને પાક કે કયો પાક ઉગશે તે નક્કી કરે છે. ચીકણી અને ગોરાડુ બંને પ્રકારની ભૂમિ એ ઘઉં અને ચણા જેવા ધાન્યો માટે યોગ્ય છે. આ પ્રકારની ભૂમિ પાણીને જકડી રાખે છે. ચોખા જેવા પાક માટે ભૂમિ ચીકણી અથવા કાર્બનિક પદાર્થો અને ઊંચી જલધારક ક્ષમતાવાળી હોવી જોઈએ. મસૂર અને અન્ય કઠોળ માટે ગોરાડુ ભૂમિ, જેમાં સરળતાથી અનુસ્રવણ થાય તે જરૂર છે. કપાસ માટે રેતે રેતાળ અથવા તો ગોરાડુ, જે સરળતાથી અનુસ્રવણ થવા દે અને વધુ પ્રમાણમાં હવા ધરાવે તે યોગ્ય છે. ઘઉં જેવા પાકને ચીકણી માટીમાં ઉગાડવામાં આવે છે, કારણ કે તેઓ સેન્દ્રિય પદાર્થોથી ભરપૂર હોય છે અને ફળદ્રુપ હોય છે. તમારા શિક્ષકો, માતા પિતા અને ખેડૂત મિત્રો પાસેથી ભૂમિના પ્રકાર અને તેમાં ઉગાડી શકાય તેવા પાક વિશે માહિતી મેળવો. કોષ્ટક નવ પોઈન્ટ બેમાં તમારી વિગતો દર્શાવો. કયા પ્રકારની ભૂમિ છે તેમાં ચોખા ઉગાડવા માટે સુયોગ્ય છે? તો વધારે અનુસ્રવણ દર્શાવતી કે ઓછું? તો ઓછું અનુસ્રવણ દર્શાવતી. શા માટે? કારણ કે પાણીની વધુ જરૂરિયાત હોય. હવે ભૂમિનો પ્રકાર અને એમાં થતા પાક છે. ચીકણી માટી તો ઘઉં, કપાસ, ગોરાડું તો મગફળી, રેતાળ તો બટાકા. હવે છે ભૂમિનું ધોવાણ. ભૂમિની સપાટીનું પાણી પવન કે બરફ દ્વારા દૂર થવાની ક્રિયા પ્રક્રિયાને ધોવાણ કહે છે. વનસ્પતિના મૂળ ભૂમિને નિશ્ચિત રીતે બાંધે છે. વનસ્પતિની ગેરહાજરીમાં ભૂમિ ઢીલી પડે છે, જેથી તે સરળતાથી પવન અને પાણી દ્વારા ચલિત થાય છે. જે વિસ્તારોમાં ભૂમિ પર વૃક્ષો ઓછા પ્રમાણમાં હોય અથવા તો સાવ હોય જ નહીં, ત્યાં ગંભીર ધોવાણ થાય છે, જેવા કે રણ અને ઉજ્જડ ભૂમિ. આથી વૃક્ષો કપાતા અને વન કટાઈ અટકાવવી જોઈએ અને લીલા વિસ્તારોનો વધારો કરવા માટેના પ્રયાસો સતત થવા જોઈએ.